હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. શ્રાવણ મહિનામાં બધાને હર હર મહાદેવ. તો આજ બ્લોગની શરૂઆત કરી છે સવારે. હવે હાલે છે શ્રાવણ મહિનો, તો આજે આપણે જવાનું છે ભગવાનના શંકર ભગવાનના દર્શન કરવા બાજુમાં. જો અત્યારમાં સવાર સવાર થયું છે અને સવાર સવારમાં જ બ્લોકની શરૂઆત કરી દીધી છે. ડોડાનો એક નંબર થઈ ગયા છે અત્યારમાં, ડોડા મસ્ત થઈ ગયા છે. થોડાક દિવસમાં ડોડા આવવા મળશે, થોડા થોડા આવી તો ગયા છે, થોડાક દિવસમાં થઈ જશે. કપા તો મસ્ત થઈ ગયો થઈ ગયો. તો ફેમિલી તો બેસી ગયા છે જમવા. સવાર સવારમાં જમવાનું શું હોય? શેરડીનું શાક છે, રોટલા છે અને જો કેરીનું અથાણું છે. અને અત્યારમાં કેરી ભરે છે.
જય માતાજી બધાને. કામે જવા ટિફિન ભરી.
તો એ કામે જવા એને ટિફિન લઈ જવાનું છે, મારે બપોરે ઘેરે ખાવા આવવાનું હોય. તો અત્યારમાં જવાનું છે કામે. તો ચાલો મળીશું પાછા બપોરે. તો આપણે જવાનું છે અત્યારમાં કારખાને. તો હાલો નીકળીએ કારખાના બધું. ફાઇનલી મિત્રો, તો અમે બાપ દીકરો બે જઈએ છીએ કથામાં, કારણ કે શ્રાવણીય સોમવાર છે તો બતેશ્વર દાદાએ કથા રાખેલી છે, તો જઈએ છીએ બાપ દીકરો. હું અનિરુદ્ધને નિશાળ લેવા ગયો તો લઈને આવ્યા છીએ અને જઈએ છીએ કથામાં. જો રસ્તે નીકળી ગયા છીએ અને જઈએ છીએ. તો મિત્રો, તો દરિયામાં પહોંચી ગયા છીએ અને જાય છીએ બતેશ્વર. જો તમને દર્શન કરાવું છું તો ગરદી કેટલી છે ના. અહીંયા બતેશ્વર દાદાનું મંદિર છે, અહીંયા કથા છે, પબ્લિક કેટલું છે. અને આ છે દરિયો. તો જાય છીએ અમે, હાલો જઈએ. કેવું દેખાય છે? ફાઇનલી મિત્રો, તો કથામાં આવી ગયા છીએ અને કથા શરૂ થઈ ગઈ છે પૂરી અને પ્રસાદ આવી ગઈ છે. તો ચાલો ભોળાનાથના દર્શન કરીને પ્રસાદ લઈ લઈએ. તો મિત્રો, તો પ્રસાદી લઈને વી આવ્યા છે બતેશ્વરની. જો મળીને આપી દીધી. જો પ્રસાદી લેવા ભગવાનની.
છોકરાને વેસું.
હા, છોકરો બેસે ને આ ભાઈ તારે લેવા તો જઈ પડ્યો લઈને ખાવા મળ્યો.
હાલો પ્રસાદ હાલો.
A few moments later.
તો હેલો યુટ્યુબ ફેમિલી, બીજા દિવસની સવાર પડી ગઈ છે અને આજે આપણે છે રાંધણ સાઈડ. આપણે સોમવારે વીડિયો બનાવ્યો હતો, તો પાછો આજ પાછો ટેમ મળ્યો છે વીડિયો બનાવવાનો. તો આજ છે રાંધણ સાઈડ. જો સવારમાં સૂરજ દેખાતા નથી કારણ કે વાદળા છે. ને ચલો અહીંયા પારે કેમ મસ્ત તારે બેસી ગયા છે અત્યારમાં. જો ડોડોની હાર થઈ ગઈ છે એક નંબર. જો હા, એટલે તો કેવું મસ્ત લાગે. આ થાય છે હાતમની તૈયારી, રાંધણ છઠની તૈયારી. ખબર રાંધણ છઠ રાંધે બધું
તૈયારી? હા, રીંગણા સોળા થોડા
રીંગણા શું ભર્યું છે બધું
સીવડા
જય માતાજી, જય માં મોગલ. સીબડા ફર્યા.
છીપડે તો એને ફૂટ આખી ઠેલી છીપડાની બદલી હતી.
કોઈ હાટું.
ફૂટ લઈ જવાના ને.
હા
હા, તો આજે બા બટેટા ફૂલ લઈ ગયા, રાંધણ છઠ બનાવવાના હતી.
હા.
ગોડી તો ફેમિલી જો હાથ પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ ઘરે કારખાને અને અત્યારે છે રાંધણ સેટ, તો છે રાંધવાનું શરૂ. તો હાલો જોઈએ હું રાંધે છે એ તમને બતાવું. ફેમિલી તો આપણે રવાડામાં પહોંચી ગયા છીએ, અહીંયા છે રાંધવાનું શરૂ થઈ ગયું. તો
જય માતાજી બધાને રાંધવા મળ્યા જો સાયતમ રાંધણ થઈશું આજ.
રાંધણ સેટના દિવસે બધું રાંધવાની શરૂઆત થાય છે અને તો આ બધું રાંધે છે, બનાવવાનું બાકી છે, હજી ઘણું ખરું બાકી છે. અમારે જવાનું છે ગામમાં, તો અમે જઈએ.
હા જાઓ.
અમારે જયા નીરજભાઈને વાળ કપાવવાના છે, તો અમારે જવાનું છે ગામમાં. ચાલો વાળ કપાવીને પછી આવે હું રાંધે એ તમને આવીને બતાવું. ચાલો બની રહ્યો બ્લોકમાં, અમે જઈએ વાળ કપાવવા ગામમાં અને પછી મળી જવાનું છે વાળ કપાવવા. કા
આપણે વાળ કપાવવા જવાના છે, નિશાળના કપડા લેવાના.
નિશાળના કપડા વાળ કપાવવા છે ને, હાલ તો ભાજી.
હા હા.
ફાઇનલી મિત્રો જો વાળ કપાવીને આપણે ગામમાંથી વી આવ્યા છીએ, વાળ સેટ કરીને કટડી કરી નાખીને જો હજી તો રાંધવાનું બાકી છે. આપણે સારું છે તો આ લુગડા હાકેલો તો
આપણે જ રાંધવાનું બાકી છે, વાળું કરીને પછી પાછા રાંધવા રહી.
વાળું કરવાનું છે ને. એમાં હર્ષિતાબેન તો મહેંદી લે છે, આ બેનની મહેંદી લેવાની. ક્યાં જવાનું છે મહેંદી લેવી?
15મી ઓગસ્ટ.
હા, 15મી ઓગસ્ટ છે એટલે મહેંદી લે છે એમ કે નહીં? હા, મહેંદી લે છે. વાહ, મહેંદી તો મસ્તી લીધી. જો નાના નાના હાથમાં કેવી મહેંદી લીધી.
હજી એક બેન વારામાં બેઠા હું.
બીજું અમારા બેન વારામાં બેઠા, આની મહેંદી લેવાની છે. હર્ષિતાબેન બેન ક્યારની કહેતી કા કેટલા લઈ દેવાની મહેંદી ક્યારે?
લાટ ને લેવાની હે.
જો મારે તો એક હાથ તો બાકી છે ને, તો એક હાથમાં લીધી હતી. રેડી ને બેન? હા, વાળું કરી લે પછી હો. અમારે તો આ ભોરી બેનની બાકી છે, તો એ વાટે જ છે.
તો લેવાની છે કે
લે લેવી
મહેંદી કોણ નથી?
કોણ ને લ્યો, એ બેન કોણ ભૂલી ગયા હે?
અમારા ભાઈ નાવા ગયા જો.
આને તો વાળ કપાઈને નહીં નાવાની આવ્યો છે. હાલો તો કોલ કરી લઈ. ભાઈ વાળ બાળ કપાઈને થઈ ગયા છે કમ્પ્લીટ. જો આ નિશાળના કપડાં લેવા ગયા હતા. ફરી તો આમ કેવું લખેલું નિશાળ? જો કળસાર કેન્દ્રવતી શાળા, મહુવા તાલુકો, ભાવનગર. જો આ કપડાં લેવા ધક્કો ખાધો, લઈને એવા છે ને તો વાળું દેવાય છે. એટલે ગામમાંથી લાવ્યા બરફી ને ખમણ ને શેવલી ને શક્કરપારા ને એવું બધું લાવ્યા છે ને આવડા લોકો બનાવવાનું હજી બનાવવાનું બાકી છે કા?
હા, એ બનાવવાનું બાકી છે.
હજી આ ઘણું ખરું કાલનું હાથનું બનાવવાનું બાકી છે. તો એટલું લાવ્યા વેસાતું પેલા તો વાળું કરી લઈ ને પછી પાછું મળી. તો ફેમિલી તો મસ્ત મજાનું ખાઈ લીધું છે, તો વાળું કરી લીધા છે. હવે જઈ રાંધવાનું શરૂ છે. છે રાંધવાની શરૂઆત. શું બનાવે?
થેપલા બનાવવાના હે. થેપલા બનાવવાની તૈયારી કરી.
રોટલી બની ગઈ છે ને થેપલા બનાવે છે. એનું રાંધવું કેટલું હવે?
બસ હવે ખીર સડી જાય પછી થેપલા બનાવી નાખ.
આમાં ખીર બનાવેલી છે. જો આમાં ખીર બનાવે, બનાવવાના છે થેપલા.
હા,
હાલો તો થેપલા બનાવે દેખાડી થોડું ઘણું. થેપલા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. જો શાનો લોટ છે,
ઘઉંનું.
આમાં શું નાખે અંદર પેલા?
એમાં લીલા મરચાં, કોથમરી, લસણ, લાલ મરચું, હળદર, ધાણા જીરું,
હમ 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 એવું નાખીને બધું કમ્પ્લીટ કરી દીધું ને હવે નાખે લોટ, તેલ.
મીઠું ને તેલ.
હવે એમાં નાખવાનો લોટ.
હા, હવે સાળવાનો લોટ.
હા, તમને બધું છે ને આવો જ બનાવતા હોય કા?
આવું જ હોય.
હા, તમે દીકરું ટાઢું ખાવાનું હોય ને?
હા, કાલ આખો દી ટાઢું ખાવાનું.
એમને જો અમારે કાલે આખો દી ટાઢું ખાવાનું હોય તો અત્યારે રાંધવાની શરૂઆત હોય ને અત્યારે બધું રાંધી નાખે, કારણ કે આ શાક ને એવું બધું બનાવવાનું હોય ને પછી ચૂલા ઠારવાના હોય. તો અત્યારે બધું રાંધે છે. શરૂઆત થઈ ગઈ છે થેપલા બનાવવાની. રોટલી બની ગઈ, રોટલા બની ગયા, શાક બની ગયું, હવે આ ખીર એક બાકી છે ને એક થેપલા બાકી છે કા?
હા, પછી થોડો પછી ચૂલો ઠારી નાખવાનો.
બીજું પછી ચૂલો ઠારી નાખવાનો. કે ચૂલો જ કે રાંધવાનો, ગેસે રાંધવાનો હોય નહીં, ચૂલો તો પીડ્યો એમાં ઠરી ગયેલો છે તો.
રાંધે ને રોટલા બનાવ્યા ને ચૂલે?
હે, રોટલો ને એવું બનાવ્યું.
રોટલા બનાવ્યા ને? હા, ચૂલે બનાવ્યું રોટલા.
હા, તો ફેમિલી જો રવાડામાં થેપલા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે કમ્પ્લીટ. ને થેપલા કેવા બને એ કાલ તમને બતાવીશું. ને તો આજ આ વિડીયો આપણે પૂરો કરી દેવાનો છે. તો કાલ સીતરામાની પૂજા કરવા જવાની હોય, પછી આ ખોઈ બાંધવાની હોય ને એમાં બધું જમવાનું વસ્તુ બધું મૂકવાનું, એ બધું કાલ તમને બતાવીશું. તો હવે હાલો વિડીયો પૂરો કરી દઈશું, બહુ લાંબો થઈ અને કાલના વિડીયો બહુ તમને જોવા મળી જશે. તો આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો. પસંદ આવ્યો તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહો. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.